સ્માર્ટ સિટી અમદાવાદની પ્રખ્યાત એસવીપી હોસ્પિટલમાં દર્દીઓ સાથે બેદરકારી તેમજ લાલિયાવાદી ચાલી રહી છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત એસવીપી હોસ્પિટલમાં દર્દીઓની દેખરેખ તેમજ સારવાર ગંભીર બેદરકારી દાખવવામાં આવી રહી છે તેનું કારણ છે કે એસવીપી હોસ્પિટલમાં દાખલ દર્દીઓની કેર કરવા માટે ડોક્ટર સિવાયના સ્ટાફમાં પૂરતી તાલીમ વગર પેન્શન કેર સ્ટાફને ભરોસે દર્દીઓને ભગવાન ભરોસે છોડવામાં આવ્યા છે રાત્રિ ડ્યુટી દરમિયાન નર્સિંગ સ્ટાફની અછત હોવાના કારણે આઈસીયુ તેમજ જનરલ વોર્ડમાં મોટા પાએ પેશIENTS કેર એટેન્ડન્સ નું સ્ટાફના ભરોસે રાત્રિના દર્દીને મુકવા આવ્યા ચાલી રહી છે. સ્માર્ટ સિટી અમદાવાદની પ્રખ્યાત SVP હોસ્પિટલમાં દર્દી પર જીવનું જોખમ મંડરાય રહ્યું છે કારણ કે નર્સિંગ સ્ટાફની અચપ હોવાના કારણે હાઉસકીપિંગ સ્ટાફ દ્વારા દર્દીની કેર કરવામાં આવે છે એજન્સીના પાંચસો પચાસ જેટલા હાઉસકીપિંગ સ્ટાફ દ્વારા દબાણ કરવામાં આવી રહ્યું છે કે પેશન્ટ કેર એટેન્ડન્સની કામ કરવું પડશે આઈસીયુ વોર્ડમાં પણ ચૌદ દર્દીઓ વચ્ચે અપૂરતો સ્ટાફ હોય છે વિશ્વા એન્ટરપ્રાઇઝ નામની કંપની દ્વારા અંદાજિત પાંચસો પચાસ સ્ટાફમાં પગારમાં પણ કટકી કરવામાં આવે છે રેકોર્ડ પર 18500 પગારની એન્ટ્રી કરવામાં આવે છે અને ચુકવણી માટે 11000 ની જ કરવામાં આવે છે એક સમયે કોરોના કાળ દરમિયાન એસવીપી હોસ્પિટલની કામગીરી બિરદાવવા લાયક હતી ત્યારે હાલના સમયે એસવીપી હોસ્પિટલમાં દાખલ દર્દીઓની સંખ્યામાં પણ ઘટાડો થઈ રહ્યો છે તેમજ દર્દીઓની દેખરેખ રાખવા માટે ગંભીર છેડા થઈ રહ્યા છે નર્સિંગ સ્ટાફની પણ અછત વચ્ચે દર્દીના જીવ પર જોખમ તોડાઈ રહ્યું છે સમગ્ર મામલે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાગ દાણીએ જણાવ્યું હતું કે એસવીપી હોસ્પિટલમાં સમગ્ર મામલે તાકીદ આ એજન્સી પાસે ખુલાસો માંગવામાં આવશે એસવીપી હોસ્પિટલ એ મહાનગરપાલિકા દ્વારા ચાલતી એક સારામસારી હોસ્પિટલ અને કોરોના ક્યારેક દરમિયાન એસપી હોસ્પિટલ એક નામના પણ મેળવી હતી આ હોસ્પિટલની અંદર પેશન્ટોની ખૂબ જ સારી રીતે કાળજી રાખવામાં આવે છે આજની જે ઘટના બની તે એ માટેની ચોક્કસ તપાસ કરવામાં આવશે હાઉસ કીપિંગ કરનાર કર્મચારી હોય એ ક્યારે પેરામેડિકલના કર્મચારીઓ આ કામ કરતા હોય છે પરંતુ આ ચોક્કસ આ ઘટનાની તપાસ કરવામાં આવશે તદ ઉપરાંત પેમેન્ટ આપવું એ કંપની અને કર્મચારી વચ્ચેનો ઇન્ટરનલ મેટર છે એ માટે કંપની પાસે ખુલાસો માગી એ માટેની શું આપણે તાકીદ કરવામાં આવશે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના ત્રીસ વર્ષોના શાસનમાં શિક્ષણ વ્યવસ્થા ખાડી ગઈ આરોગ્ય વ્યવસ્થા ખાડી ગઈ અને એના જ કારણે કોરોનાના કપડા સમયમાં પણ આપણે જોયું છે ગુજરાતના નાગરિકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે જે પ્રકારના મીડિયા રિપોર્ટ સામે આવી રહ્યા છે અમદાવાદની જાણીતી એસવીપી હોસ્પિટલમાં દર્દીઓની સારવારની કામગીરી એ હાઉસકીપિંગ સ્ટાફ કરી રહ્યો છે આ દર્શાવે છે કે ગુજરાત અને જે પ્રકારની અલગ અલગ સરકારી હોસ્પિટલો છે એ હોસ્પિટલમાં કેટલા મોટા પ્રમાણમાં પેરામેડિકલ સ્ટાફ મેડિકલ સ્ટાફની અછત છે નર્સોની અછત છે અને એના જ માટે કોંગ્રેસ પક્ષે વારંવાર રજૂઆત કરી છે કે ગુજરાતના નાગરિકોના આરોગ્ય સાથે ચેડા કરવાનું ભારતીય જનતા પાર્ટીની સરકાર બંધ કરે તાત્કાલિક ધોરણે પેરામેડિકલ સ્ટાફ મેડિકલ સ્ટાફ અને સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરોની ઘટ એ તાત્કાલિક ભરવામાં આવે અને જે પ્રકારે મીડિયા રિપોર્ટ્સ જણાવી રહ્યા છે કે જે આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ પ્રથામાં કામ કરતા કર્મચારીઓ છે એમનું પણ આર્થિક શોષણ થઈ રહ્યું છે એમની પાસે પણ જે પૂરતો પગાર આપવામાં આવે છે એમાંથી પણ પાછો લઈ લેવામાં આવે છે આ દર્શાવે છે કે ગુજરાતના યુવાનોનું ગુજરાતના શિક્ષિત યુવાનોનું આર્થિક શોષણ એ સત્વરે બંધ કરવામાં આવે આ ખરેખર શોષણની કામગીરી જે ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષમાં ભારતીય જનતા પાર્ટી શાસનમાં ફૂલીફાલી છે આ શોષણની આઉટસોર્સિંગની કોન્ટ્રાક્ટ પથાની કામગીરીને બંધ કરવામાં આવે એ લોકો તો રેગ્યુલર તો પહેલી વાત તો એ લોકો છે ને અમને પગાર વ્યવસ્થિત નથી આપતા એમના કામમાં તોડાઈ નાખાવે છે એ ડબલ અમને કામ કરાવે છે હાઉસ ફિટિંગનું બી કરાવે છે ને પેશન્ટ કેરનું બી કરાવે છે જે અમારાથી નથી થઈ શકતું એ પણ કરાવડાવે છે પરવા વધારે કરે છે એ લોકો એ તો મને કંઈ એટલું બધું કંઈ ધ્યાન છે ને પણ ખાસા બધા છે બધા અલગ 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 આવે છે ને એમને એમને મરજીથી કામ કરાવડાવે મારી પાસે વધારે જવાબ આપીએ તો એમ કહી દે કે કાલથી આવતા નહીં કહી છે નોકરીમાં એ ધમકીઓ આપે બધા સર હું હાઉસ સ્પીકિંગમાં લાગેલી છું સર તો મને પેશન્ટ કેરમાં મૂકી દે છે સર જે મારા હાથે ઓપરેશન થયેલું છે મારા હાથમાં સળિયાને તાર નાખેલા છે સર એના કારણે હું વધારે હું કામ નથી કરી શકતી એ પણ મેં બતાવી આખી ફાઇલ પણ બતાવેલી છે ઓફિસમાં પણ બતાવી છે એમ એમ ચીની ઓફિસમાં બી ગઈ લઈશું નીચે બી આપણા ઓફિસમાં મળી લીજો પરેશ સરને પણ મેં બતાવેલું છે મને કે હા આવી જજો હાઉસ ચેકિંગમાં તમને મૂકી દેશે પણ ચંદન સર અમારે ના પાડે છે કે ના તમને અમે લઈશું નહીં કહી છે લઈશું તો કહે છે પીસીનું જ કામ કરાવડાવીશું હાઉસ ચેકિંગનું નહીં કરાવીએ છીએ સર ઇન્ટરવ્યુમાં કીધેલું કે તમને આવડે છે તો અમે કહી દીધું નોકરીના કારણે કે હા આવડે છે એમ કરીને અમને રાખી લીધા સર બધાની સાથે સાથે જોઈ જોઈને અમે બી શીખ્યા થોડું ઘણું હા હોય ને સર અમે હોય અમે કીધેલું ગેલી છે તો સિસ્ટરો અમારી પાસે રાખો પણ સિસ્ટર પણ નથી રહેતા સિસ્ટર એવું કહે છે કે સ્ટાફ માંગો તમારા સાહેબ પાસે હવે અમને એક એક સ્ટાફ આપે ચોવીસ ચોવીસ પચીસ પચીસ પેસન્ટના અંદર સર આઈસીમાં બે ડૉક્ટરો હોય એક ફિમેલ હોય અને એક મેલ હોય અને બ્રધર પ્રધન સિસ્ટર બે હોય છે જે છ સાત કે આઠ જેવા હોય છે ઉલ્લેખનીય છે કે પ્રખ્યાત એસપીપી હોસ્પિટલમાં પણ આ જ રીતે લાલિયાવાડી ચાલતી હોય છે તે અંગે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તાકીદી તપાસ કરાવી ને દાખલ દર્દીના વિશ્વાસ વધારવો જોઈએ તેમજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સંચાલિત એસવીપી હોસ્પિટલમાં સારવાર લેતા આવતા દર્દીઓને સુરક્ષિત હોવાનો અહેસાસ કરાવવો જોઈએ